નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર જ છે કે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની આવી ગઈ છે, ત્યારે મિત્રો બનાસકાંઠાથી રેખાબેન ચૌધરીને ભાજપમાંથી ટિકિટ મળી છે અને કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ટિકિટ મળી છે. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરનાર ભાજપના નેતા એવા રૂપાલાનો વિરોધ બનાસકાંઠામાં રામસણ ગામમાં પણ થઈ રહ્યો છે.
અમે વિરુદ્ધમાં નહીં, અમારે તો રૂપાલાની ટિકિટ રદ થાય ને તો અમે ભાજપને વોટ આપશું, તો અમે ક્રોસ વોટિંગ કરાવશું.
અમારા હાથમાં નથી, અમારા હાથમાં તો હમણાં.
તમે પણ આગળ તો રજૂઆત કરી કોણ સાહેબ?
તમારી રજૂઆત અમે માન્ય રાખીએ, અમે કે છીએ ખરા, પણ હવે અમે તમે આ કરવા જ નથી તો બધા અમે ચમચમ અમે કહીએ.
એ એ એ હમણાં આવો. પાસી વાળો, પાસી વાળો.
રૂપાલાને ઘરે જઈને કરતો મીટિંગ.
ઓય કર કર.
તમે અત્યારે રેડી.